All my life I've been wandering around, living blind, never found my way. Think it's time for the tides to slowly turn, something needs to change. I have heard it's better to have loved and lost than to never have loved at all. All I wanted was to find the perfect love, the one where we both
The important thing is કે એટલી બધી હિસ્ટોરિક સિટી છે ને બોસ્ટન અમેરિકાની હિસ્ટ્રીમાં, કે એની જે ઇન્ડિપેન્ડન્સ મુવમેન્ટ હતી ને, એ મુવમેન્ટની અંદર આનો રોલ બહુ હતો. નંબર થર્ડ ટાઉન છે ઈસ્ટ કોસ્ટ ઉપર, ન્યુયોર્ક પછી ફિલાડેલ્ફિયા અને પછી બોસ્ટન. હમણાં ગયા વર્ષે જ 250 વર્ષ પૂરા થયા અમેરિકન રિવોલ્યુશનને.
love you like I do. It's a new hope for two.
અમેરિકાની આઝાદીની અંદર જેનો સૌથી વધારે ફાળો છે એવું શહેર બોસ્ટન. અને હું બોસ્ટન જોવા માટે આજે છેક છેલ્લી મિનિટ અહીંના રેલવે સ્ટેશન ઉપર પહોંચ્યો છું. ટિકિટ અમે લીધી નથી, પણ અહીં આગળ આવીને મને ખબર પડી કે અહીં આગળ ટ્રેનમાં બેસ્યા પછી પણ તમે ટિકિટ લઈ શકો. તો છેવટે હોંપતા હોંપતા ટ્રેન સ્ટેશન ઉપર પહોંચ્યા અને ટ્રેન સ્ટેશનેથી સારી બાબત એ છે કે અહીં આગળ ટ્રેન ઊભી જ હતી અને અમે હોપ ઓન કરી દીધું ટ્રેનની અંદર. હવે સગવડ એ છે કે ટિકિટ તમે ટ્રેનની અંદરથી પણ લઈ શકો. એટલે જો અમે ટિકિટ વિન્ડો ઉપર ટિકિટ લેવા ગયા હોત ને, તો આજે ટ્રેન મિસ થઈ જાત, પછી 1 અવર વેઇટિંગ, એટલે all schedule 1 hour late. Luckily બોસ્ટનનું અહીંથી ટ્રાવેલિંગ ટાઈમ 1 કલાક છે. અમે રોકાયા હતા ફાર્મિંગહામ અને ફાર્મિંગહામથી 1 કલાકનું ટ્રેનની અંદર ટ્રાવેલ કરીને બોસ્ટન સિટીની અંદર ડાઉનટાઉન અમે જઈશું અને અમારી પાસે મેપ છે આજે બોસ્ટનની અંદર શું એક્ટિવિટી કરવાની છે. એટલે બસ દોડતા દોડતા પહોંચી ગયા એ જ સારું છે. બોસ્ટનના સાઉથ એન્ડ રેલવે સ્ટેશન ઉપર હું ઉતરી ગયો અને જેવા અમે બહાર નીકળ્યા તો મને મનમાં શંકા ગઈ કે હું રેલવે સ્ટેશન ઉપર ઉતર્યો છું કે કોઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર. બસ આ જોઈને જ મને લાગ્યું કે બોસ્ટનમાં આજનો મારો દિવસ કેવો રહેશે.
Later on in the night, when the crowds have gone, we could talk.
Actually જે દરિયો છે ને બોસ્ટનની અંદર, એનો સાઉથ કિનારો છે. આની સામે નોર્થ એન્ડ પણ છે.
વાહ, સીધા ડાઉનટાઉન. હવે અહીં આગળ મોટું ભગીરથ કાર્ય એ કરવાનું છે કે આપણે ટ્રેન છોડી અને બસ શોધવાની છે. અને અહીં આગળ ચાલીએ છીએ ને તો સૌથી વધારે ચાલવાની અંદર જે જોવા મળે છે ને એ બધી જ પ્રકારના સાઉથ એશિયન, અમેરિકન, ચાઇનીઝ, કોઈ બાકી નથી કોઈ કોન્ટિનેન્ટના અહીં આગળ માણસો રોડ ઉપર ચાલતા જોવા મળે છે બધા. ઠંડી તો ફૂલ ગુલાબી છે અહીં આગળ. સિટી સેન્ટરની અંદર ડાઉનટાઉનમાં અમે ઉતરી તો ગયા છીએ, પણ અહીંથી અરાઉન્ડ 10એક મિનિટ વોકિંગ કરીશું ને ત્યારે અહીંથી જે બસ આપણે લેવાની છે સાઇટ સીઈંગ માટે બોસ્ટન, એ મળશે. આજે આપણી જોડે અતુલભાઈ નથી. We have to do everything our own. તો અમેરિકાની અંદર એક દિવસ અમને એમણે છૂટા મૂક્યા છે. એમણે કહ્યું કે જુઓ હવે તમે કેવી રીતે મેનેજ કરો છો, હું જોઉં. એટલે આમ તો આજે અમારા માટે આ ટાસ્ક છે કે કેવી રીતે અમે આ બધું જોઈએ. વ્યવસ્થિત જગ્યાએથી ટ્રેન પકડી લીધી છે, ટ્રેનમાં જાતે ટિકિટ લઈ લીધી છે અહીં આગળ. અને ખાલી ટિકિટ લીધી છે એટલું જ શું કામ, ત્યાંથી ઉતરીને અમે બસ સ્ટેશન પણ શોધી નાખ્યું છે અને હવે બસ ખાલી ત્યાં પહોંચવાની વાર છે.
Later on in the night, when the crowds have gone.
I wish કે અહીંથી અમને કોઈ સારી ડીલ મળી જાય બસ ટૂરની અંદર, તો આજનો આખો દિવસ પછી ચાલવાનું ઓછું, જોવાનું વધારે, એવું કંઈક કરીએ. ફરતા ફરતા પાછા આના ટાવરની ચારે બાજુ આપણે આંટો માર્યો અને બસ લેવાની છે એનું આ સ્ટોપેજ છે. ટિકિટ લીધા પછી આ લોકોએ થોડું ચલાયા છે. હવે છેલ્લે આ જ બસમાં આજે આખો દિવસ આપણે ફરવાનું છે.
You're all set.
બરાબર. Show our tickets.
You're all set.
Thank you.
Watch your step.
Now, the last trolley of the day on the Green Line is going to leave here at stop number 1 at 5 p.m. to make the entire loop around the city.
અમેરિકાની હિસ્ટ્રી છે ને અમેરિકન્સ માટે ઇન્ટરેસ્ટિંગ હોય વધારે. બિંગ અ ટુરિસ્ટ હિસ્ટ્રી કરતાં વધારે અહીં જોવું કેટલું રોચક છે ને એ વધારે અગત્યનું છે મારા માટે. હિસ્ટ્રી પણ સમજીશું, પણ હિસ્ટ્રી ઇન્ટરેસ્ટિંગ પણ છે, પણ હું એ કહેવા બેસીશ ને તો એની અંદર ઘણી બધી ભૂલો થઈ શકે એમ છે. એટલે યુએસ કોન્સ્ટિટ્યુશન મ્યુઝિયમ છે એ જોવા માટે આપણે આવ્યા છીએ. અને એવું કહેવાય છે કે અમેરિકાની જે આઝાદીની લડાઈ થઈ હતી એનું બોસ્ટન સૌથી મેઇન રોલ ભજવેલો. અહીં આગળ જ બોસ્ટન ટી પાર્ટી જે આખી શીપ આવેલી લંડનથી ચા લઈને, એ આખી અહીં આગળ ઉથલાવી નાખેલી અને એમાંથી લઈને જ આખો વિપ્લવ જે આપણે 1857નો અમેરિકામાં ઇન્ડિયામાં થયેલો ને, સેમ એવું વિપ્લવ જેવું કંઈક અમેરિકામાં પણ થયેલું અંગ્રેજો સામે જ. અને છેક એ જે વિપ્લવ ચાલુ થયો એ ધીમે ધીમે યુદ્ધમાં પરિવર્ત્યો અને અમેરિકા આઝાદ ના થયું ત્યાં સુધી એ લડત અહીં આગળ અમેરિકન્સ લોકોએ આપેલી. આખી ટૂર અમેરિકન આર્મીના સોલ્જર્સ કોઓર્ડિનેટ કરે છે. સિક્યુરિટી ચેકિંગ બી થયું અને એના પછી જ અમને અહીં આગળ એન્ટ્રી લેવા દીધી. હા ચાલો, બોટની અંદર અહીં આગળ બોટ મૂકી છે. મોસ્ટ પ્રોબેબલી આ જે યુદ્ધ થયું હતું એ દરમિયાન <laughs> ધીમે રહીને સાચવીને જવા જેવું છે. ઓહો, એટલે વોરશીપ છે આ. એને જે તે સમયે અંગ્રેજોની સામે જે લડત આપેલી અમેરિકન્સ લોકોએ, તે વખતે આ શીપનો યુઝ કરવામાં આવેલો. હમણાં ગયા વર્ષે જ 250 વર્ષ પૂરા થયા અમેરિકન રિવોલ્યુશનને. એટલે 250 વર્ષ જૂની વસ્તુઓ પણ બોસ્ટનની અંદર ફ્રીડમ ટ્રેલ છે અને ફ્રીડમ ટ્રેલની અંદર સાચવીને રાખેલી છે. એ ટ્રેલ ઉપર કેટલું જવાય એ મને નથી ખબર, પણ અમે પ્લાન કર્યો છે કે થોડું વોક કરીશું એ ટ્રેલ ઉપર. વોરશીપ ઉપર અમે જ્યારે એન્ટ્રી લીધી ત્યાંથી નીચે આવતા ગયા અને નીચે આવતા આવતા અમને ખબર પડી કે ઓહ, આ તો દરિયાની અંદર લાંગરેલું જ શીપ છે અને એને જ મ્યુઝિયમની અંદર કન્વર્ટ કરી દીધું છે. અમે એનાથી પણ વધારે એક માળ નીચે ગયા તો અહીં આગળ ડિટેલની અંદર દરેક માળ ઉપર વોરશીપની અંદર શું શું થતું એની સરસ માહિતી આપેલી છે. આ લિસ્ટ છે છેક 1768થી અત્યાર સુધી અમેરિકન કોન્સ્ટિટ્યુશનના લેફ્ટનન્ટ કોણ કોણ છે એનું.
1768 એટલે આમ જોઈએ તો શિવાજી મહારાજ, સંભાજી મહારાજ અને એના પહેલાં મહારાણા પ્રતાપ, એનો જે ઇતિહાસ આપણા ભારતની અંદર થઈ ગયો એ બધો જ ઇતિહાસ, એ સમયકાળ પૂરો થઈ ગયો. પછીનો કાળ, એ પછીના સમયમાં અમેરિકન આઝાદી માટેની આખી લડત લડાઈ ગઈ અને એનો ઇતિહાસ જેમ છે તેમ આ વોરશિપની અંદર એ લોકોએ સાચવીને રાખ્યો છે. અમે અહીં આગળ જ્યારથી પ્રવેશ લીધો છે ત્યારથી અહીં આગળ બહુ જ બધા પ્રવાસીઓ જોઈ ચૂક્યા છીએ અને ખરેખર નાના નાના બાળકો પણ અહીંના આ ઇતિહાસની અંદર એ લોકોને સમજ પડે એટલા માટે એમના પેરેન્ટ્સ આ બહુ હોંશે હોંશે બતાવવા માટે લઈને આવતા હોય છે. છોકરાઓને અહીં આગળ રમત પણ લાગે અને એમના મગજની અંદર પોતાના દેશનો જેમ છે તેમ ઇતિહાસ પણ પડે. આ બધું જ અહીં આગળ અમે જોયું. <laughs> આ અત્યારે અમે જે ફ્લોર ઉપર છીએ એ ફ્લોર પર એવું કહેવાતું કે જે તે સમયે અહીં આગળ ખોરાકને સંગ્રહવામાં આવતો અને એ પણ કોના માટે? ઉંદરો માટે. જ્યારે વહાણ દરિયાની અંદર જાય ત્યારે એની સાથે સાથે એ વહાણમાં ઉંદરો પણ હોય અને એમને જો ખોરાક ના મળે તો એ વહાણને જ ખાઈ જાય. કહેતા કે વહાણને જ એ ત્યાં આગળ બધા જ્યાં ત્યાં દર બનાવી દે અને પછી એમાંથી જ પાણી અંદર આવે ને વહાણ ડૂબી જાય, અને એ ના થાય એટલા માટે એક આખો ફ્લોર હતો જ્યાં આગળ ઉંદરને ખાવા માટેની સગવડ કરેલી. આ બધું જોતાં જોતાં અમારો 1-1.5 કલાક ક્યાં વીતી ગયો અમને ખબર જ ના પડી. અમે છેક ત્રીજે માળે નીચે ગ્રાઉન્ડ ફ્લોરની અંદર થર્ડ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અત્યારે છીએ. બસ અહીંથી નીકળી અને હવે અમે નક્કી કર્યું છે કે અહીં આગળ બોસ્ટનની અંદર ફ્રીડમ ટ્રેલ છે, એ ફ્રીડમ ટ્રેલ ઉપર પણ જેટલું જઈ શકાય એટલું અમે જઈશું. તો કોશિશ કરીશું કે બોસ્ટનના બીજા વિસ્તારો પણ હવે અમે ફરીએ. હોપ એન્ડ હોપ ઓફ એ બસ અમને બહુ કામ લાગી છે. અહીં આગળ પણ સ્કૂલમાંથી બધા બાળકો પ્રવાસ માટે આવે છે અમેરિકન હિસ્ટ્રી જાણવા માટે, અને ખાસ કરીને અમેરિકન હિસ્ટ્રી વધારે ઇન ડિટેલ લાઈવ પ્રેક્ટિકલ સમજે એટલે સ્કૂલમાંથી પ્રવાસે લાવવામાં આવે છે છોકરાઓને બધાને. ચાલો, વોરશિપ તો જોઈ લીધી. ફ્રીડમ ટ્રેલ છે ને બસ આગળ છે.
Later on in the night,
જોઈએ આપણી જો ચાલવાની જેટલી શક્તિ રહે એટલું આપણે ચાલીએ.
when the crowds have gone.
બોસ્ટનની અંદર અત્યારે જેટલી જેટલી પણ સિટી ટૂર અમે કરીને જેટલો ટાઈમ આવે છે મજા. અને આ બહુ ક્વાઇટ ટાઉન છે, એવું કંઈ આમ હસલ બસલ એટલી બધી છે નહીં. અહીં આગળ 6 લાખની વસ્તી છે અને ટુરિસ્ટ કદાચ હોય, અને ઓફિસ અવર્સની અંદર તો બધું એકદમ ક્વાઇટ જ હોય છે. The important thing is કે એટલી બધી હિસ્ટોરિક સિટી છે ને બોસ્ટન અમેરિકાની હિસ્ટ્રીમાં, કે એની જે ઇન્ડિપેન્ડન્સ મુવમેન્ટ હતી ને એ મુવમેન્ટની અંદર આનો રોલ બહુ હતો. અને જે ન્યૂ ઇંગ્લેન્ડ કહેવાય છે એનું સૌથી મોટું શહેર છે અને અધરવાઇઝ નંબર થર્ડ ટાઉન છે ઈસ્ટ કોસ્ટ ઉપર. ન્યુયોર્ક પછી ફિલાડેલ્ફિયા અને પછી બોસ્ટન, એટલે છે બહુ મોટું ટાઉન.
You remain seated the entire side conversation nice and over bumps, falls on the bounce, until the 90s of the.
કુનાફા કે છે ને,
ફ્રીડમ ટ્રેલ ઉપર ફરતા ફરતા અમારી નજરે આ એક દુકાન પડી અને અહીં આગળ અલગ અલગ ચોકલેટ્સ વેચાતી હતી, નટ્સ વેચાતા હતા અને અમારી નજર આ કુનાફા ચોકલેટ ઉપર પડી અને અમને મન થઈ ગયું કે ચાલો આજે આ ખાઈએ.
પેલી કુનાફા આવે છે ને આજકાલ, એ જ છે આ.
દુબઈ તો ક્યારે જઈએ ખબર નહીં, પણ દુબઈની વાયરલ કુનાફા ચોકલેટ અહીં આગળ મળે છે.
આ બધા આવી મુખવાસની દુકાન હોય.
5-6 કલાક સુધી બોસ્ટનના અલગ અલગ રૂટ ઉપર અમે આ જ બસમાં બેસીને આજે ફર્યા. અમને આ બહુ હેલ્પફુલ લાગી અને એ બસ છોડીને અમે છેવટે આ મોલની અંદર ઘૂસ્યા. અમને ખબર હતી કે અમે જ્યારે સવારમાં હોપતા હોપતા જે ટ્રેન પકડેલી એ જ રેલવે સ્ટેશન ઉપર જવા માટે અહીંથી અમને ટ્રેન મળશે. અમે રેલવે સ્ટેશન ઉપર આવી ગયા. રેલવે સ્ટેશન પણ અહીં આગળ અમને ચોંકાવનારું હતું, એટલા માટે કે ગીર્દી નહીં, શાંતિ બહુ, ગંદકી નહીં. અને અહીં આગળ રેલવે સ્ટેશન ઉપર લખ્યું હોય કે 2 મિનિટમાં ટ્રેન આવશે તો એ 2 મિનિટમાં આવે જ. બસ આ બધું અનુભવતા અનુભવતા આજે અમારું ટાસ્ક હતું અમારા પરમ મિત્ર વગર બોસ્ટનની અંદર એકલા ફરવાનું. એ અમે ફર્યા. શક્ય છે કે બોસ્ટનની અંદર ઘણી બધી જોવાલાયક જગ્યાઓ છે જે અમે મિસ કરી હોય, પણ અમે સર્વાઈવ થઈ ગયા અજાણ્યા દેશમાં, અજાણ્યા શહેરમાં. પણ છતાંય જે રેલવે સ્ટેશનથી બેઠા હતા એ જ રેલવે સ્ટેશન ઉપર અમે પાછા પહોંચી જઈશું.
<laughs> અમારો આજનો દિવસ સફળ રહ્યો. અમે બોસ્ટનની આઝાદીનો ઇતિહાસ, એના મોન્યુમેન્ટ્સ, બોસ્ટનની કેટલી સ્ટ્રીટ્સ અને ફ્રીડમ ટ્રેલ જોઈ અને છેવટે ફર્યા અમેરિકામાં, પણ જમવા માટે આવે ઇન્ડિયન. અને અમે ધાર્યું પણ નહોતું કે આટલું સરસ સાઉથ ઇન્ડિયન ફૂડ અમને અહીં આગળ મળશે. પારકા દેશમાં આપણે જ્યારે ફરતા હોઈએ અને આવા બોર્ડ જોવા મળે, ગોદાવરી સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટ, <laughs> એટલે જીભમાં પાણી આવી જાય. મેન્યુમાં અમે જે ઈચ્છતા હતા ને એનાથી પણ વધારે સારી આઇટમ્સ અહીં આગળ અમને જમવા માટે મળી. બસ આરામથી અમે જમ્યા અને આવતીકાલે અમે ન્યૂ હેમ્પશાયર સ્ટેટ જઈશું. બહુ ઈચ્છા છે દિલની કે અમે ક્યારેક ફોલ જોવા માટે અમેરિકા પાછા આવીએ, પણ અત્યારે તો અહીં આગળ ગાત્રો થીજાવી દે એવી ઠંડી છે. એ બધી ઠંડીને સહન કરવાની તૈયારી સાથે અમે આવતીકાલે જઈશું ન્યૂ હેમ્પશાયર. જોઈએ ત્યાં અમને શું જોવા મળે. ફરી મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી જોતા રહો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ બતાવો મારી આ channel long drive with Yagnesh.